આજના કેમિકલ વેસ્ટ વિશે બંધનું એલાન આપવામાં આવ્યું છે, તે વિશે શું કહેશો?
ચાણસ્મા ગામના આજુબાજુમાં કેમિકલનો પ્લાન્ટ આવે છે. એ પ્લાન્ટ નથી, એ એક જાતનો દુનિયાભરનો કચરો લાવીને હોય ઠલવવાનો છે. જે અમારી ચાણસ્મા તાલુકાની જે હવા રહી એ બહુ શુદ્ધ હવા છે અને એને ડોળાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અને આ કેમિકલ પ્લાન્ટવાળા એવું કહે છે કે તમે ગમે એટલું આંદોલન કરશો તો અમે અધિકારીઓ અંગે અમારું સેટિંગ છે, અમે પરમિશન તો લાઈન કરીશું, પણ અમે જનજાગૃતિ કરીશું. અમે અમારા પાસે જનજાગૃતિ, એમના પાસે પૈસા છે. અને જો આ નહીં થાય તો અમે બધી રીતે લડી લેવા તૈયાર છીએ. છેવટે સુપ્રીમ કોર્ટમાં જઈશું અમે. અને આ ચૂંટણી નહીં તો આવતી ચૂંટણી બહિષ્કાર થશે જો પ્લાન્ટ આવશે. લાલભાઈ પટેલ.
આજે આ ચાણસ્મા ખાતે બંધનું એલાન આપવામાં આવ્યું છે કેમિકલ વેસ્ટ વિશે, તે વિશે આપણે શું કહેવા માંગો છો?
અમારી ધ્યાનમાં જે આવ્યું છે એ પ્રમાણે આ કેમિકલ વેસ્ટ અને મેડિકલ વેસ્ટ એનો નિકાલ અહીંયા ચાણસ્મા નજીક મોટી ફેક્ટરી બનાવીને કરવાનો છે. એના કારણે વન્ય સંસ્કૃતિ, માનવજાત, પશુ પક્ષી અને પર્યાવરણ ખૂબ મોટું નુકસાન થવાનું છે. એવા સંજોગોમાં આ વિસ્તારની પ્રજાને આવનારા સમયમાં ખૂબ ભોગવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. ત્યારે અમે લડત સમિતિએ બંધનું એલાન આપ્યું છે. રાત્રે અહીંયા લાલેશ્વર માધ્યમમાં જનજાગૃતિ સભાનું પણ આયોજન છે અને આ કેમિકલ વેસ્ટનો અહીંયા ફેક્ટરી કોઈ પણ સંજોગોમાં અમે બનાવવા દેવાના નથી અને એના માટે જે પણ કરવું પડે એ તમામ પ્રકારની કાર્યવાહી અમે આગળ કરીશું.
આપ જોઈ રહ્યા છો ચાણસ્મા ખાતે પબ્લિકનો મેળાવો, બંધના એલાનમાં કેટલા લોકો જોડાયા છે તે નજરે દેખાઈ રહ્યું છે તમને. બોલો, હવે તમે બોલશો.
આ પ્રોજેક્ટના
બંધનું એલાન કેમિકલ વેસ્ટ વિશેનું છે, તે વિશે આપ શું કહેવા માંગો છો?
ઉત્તર ગુજરાત, નોર્થ ગુજરાત એન્વાયરમેન્ટ પ્રોજેક્ટ, આ એક ઝેરી કચરાનો પ્રોજેક્ટ લઈને અહીં આવી છે. ચાણસ્માની સીમમાં વાર્ષિક 8 લાખ ટન કચરો અને એનું લિક્વિડ આ વિસ્તારમાં આવવાનું છે અને એની જે ઝેરી અસરો છે એ આની જમીનને પણ થવાની છે, પર્યાવરણને પણ થવાની છે, લોકોના સ્વાસ્થ્ય સાથે થવાની છે, બાળકોના સ્વાસ્થ્ય સાથે થવાની છે. મનુષ્ય વસવાટ જે વિસ્તારોમાં હોય એ વિસ્તારમાં આવો પ્રોજેક્ટ એ જરૂરી નથી. એમને આવો કોઈ પણ પ્રોજેક્ટ કરવો હોય તો જ્યાં માનવ વસવાટ નથી એવા રણ વિસ્તારમાં એ ગમે એટલા મોટા પ્રોજેક્ટ કરે એની હાથે અમારો કોઈ વાંધો નથી, પણ મનુષ્ય વસવાટવાળા વિસ્તારોમાં ફળદ્રુપ જમીન, અમારી જે જમીનો છે એ તો સોનું પાકે એવી જમીનો છે અને એ જમીનમાં આ ઝેરી અસરોની અસર થશે તો એમાંથી ઉત્પન્ન થતો ઉત્પાદન વાળો માલ પણ એ ઝેરી થવાનો છે. એની આડઅસર બાળકોને પણ થવાની છે, સ્ત્રીઓને પણ થવાની છે, મનુષ્યોને થવાની છે, પશુ પક્ષીઓને થવાની છે અને વનસ્પતિને થવાની છે. ત્યારે આ પ્રોજેક્ટ આ વિસ્તારમાં કોઈ પણ સંજોગોમાં ના આવે એના માટે ચાણસ્મા તાલુકાના લગભગ 30 થી 35 ગામો આ લડતમાં જોડાયેલા છે. ગામે ગામ આ અંગેની લડત સમિતિનું નિર્માણ થયેલું છે. ચાણસ્મા નગરમાં પણ આ પ્રોજેક્ટના વિરોધ માટે ચાણસ્મા નગરની લડત સમિતિ ઊભી થઈ છે અને સમગ્ર વિસ્તારના લોકો આ પ્રોજેક્ટને રોકવા માટે ગાંધી ચિંધ્યા રાહે એક પછી એક કાર્યક્રમો આપી આ પ્રોજેક્ટનો વિરોધ કરવાના છીએ અને જ્યાં લગી આ પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવતો સદંતર બંધ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા રાહે એક પછી એક પગલાં લેવાના છીએ. જરૂર જણાય અમે કાનૂની કાર્યવાહી પણ કરીને છેક સર્વોચ્ચ અદાલત સુધી અમે આ પ્રોજેક્ટને રોકવા માટેનો અમે તમામ પ્રયાસો કરીશું અને જરૂર પડશે તો આત્મવિલોપન કરવા સુધીના કાર્યક્રમો આપતા અમે કોઈ પણ રીતે ખચકાઈશું નહીં.
કહેવામાં આવે છે કે અહીં મોરની વસ્તી વધુ છે.
આ વિસ્તારમાં લગભગ 10,000 જેટલા મોરોની વસવાટ છે અને એની સીધી અસર એ પશુ પક્ષીઓને થવાની છે. ત્યારે ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરને પણ એ અસરમાંથી મુક્ત થઈ શકવાના નથી અને આ સમગ્ર વિસ્તારમાંથી મોરની સૃષ્ટિ સમગ્ર રીતે બંધ થઈ જવાની ભય સ્થાન પણ ઊભું છે.
આપનું નામ?
બચુભાઈ પટેલ, સામાજિક કાર્યકર, ચાણસ્મા.
ઓકે.
આજે આ ચાણસ્મા ખાતે બંધનું એલાન આપવામાં આવ્યું છે કેમિકલ વેસ્ટ વિરોધમાં, તે વિશે આપ શું કહેશો?
ચાણસ્માની અંદર નોર્થ ગુજરાત એન્વાયરમેન્ટ કંપની અહીંયા ઊભી કરવામાં આવી રહી છે. એ મિત્રો જે અહીંયા લાયા છે, વર્ષે 8 લાખ ટન કચરો કાયદેસર અને બિનકાયદેસર તો લાવશી એ વાત જુદી, એટલો બધો મોટો ડુંગર જેટલો ઉકેડો અહીંયા આવવાનો છે. એટલા માટે આખું ચાણસ્મા ગામ અને તાલુકો જાગ્યો છે. કોઈ પણ રીતે આ પ્રોજેક્ટ કરવા દેવાનો નથી. ગમે તે ઉપવાસ કરવા પડે, જે કરવા પડે, જે આંદોલન કરવું પડે, સુપ્રીમ સુધી જવું પડે, તો પણ આ પ્રોજેક્ટ કોઈ પણ કાર્ય અહીંયા ચાણસ્મા તાલુકામાં કરવા દેવાનો નથી. એમને જવું હોય તો કચ્છના રણમાં જાય, જ્યાં જવું હોય જાય, પણ આ કોઈ પણ રીતે અમે ચલાવવા નથી. આખો તાલુકો જાગૃત બની ગયો છે, બધા લોકો જાગૃત થઈ ગયા છે અને બધાને હવે ખ્યાલ આવી ગયો છે કે આપણું આ મરણનો પ્રસંગ આવીને ઉભો છે. પશુ, પંખી, વૃક્ષો, જમીન, અમે બધા અને કેટલાય પ્રકારના રોગો થવાના છે, કારણ કે દવાખાનાનો વેસ્ટ ને બધો વેસ્ટ અહીંયા આવવાનો છે. એટલે આ તો કોઈ પણ રીતે ચલાવી શકાય એવું છે નહીં. એટલે આજે ચાણસ્મા બંધનું એલાન આપ્યું છે. રાત્રે 8 વાગે અમારી જનજાગૃતિ સભા રાખી છે લાલેશ્વર મહાદેવમાં 8 વાગે, એમાં પણ બધા લોકો આવવાના છે અને જબરજસ્ત આનો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આનો વિરોધ કરી રહ્યા છીએ.
આપનું નામ?
ઉમેશભાઈ જે પટેલ.
અચ્છા, તમે આ જ્યારે જમીન આપી એ વખત આ ભાઈએ તમને એમ કીધું હતું કે એમઆરએફ કંપની આવશે, બરાબર?
હા, એ વખતે અમને કહેલું અમને કે એક સારી એવી કંપની એમઆરએફ ટાયર બનાવવાવાળી કંપની અહીંયા લાવીએ છીએ, તો તમે જમીનો એમ જે કરો ખેડૂતો બધા એક તરફ ભેગા થઈ અને અમે જમીનો બધી અમને આપેલી.
હવે આ જમીનમાં એ કેમિકલનો પ્લાન લાવે છે, તો તમે આ જમીન એમની ભાઈ પાછી માગી શકો કે ના માગી શકો?
માગી શકીએ. અમે આ જમીન જ્યારે જે વખતે આપેલી હોય એ વખતે અમને કરારનામું નથી કર્યું, પણ એમને એવું કહેલું કે અમારે કંપનીની ટાયરને માટે આ આપેલી છે, તો જો અમારે આ કેમિકલનો યુઝ કરવો હોય અમને, તો અમારી જમીન અમને પાછી આપો અને અમે એમના જે પૈસા લીધેલા છે એ તરત જ પરત કરવા તૈયાર છે.
તમારું નામ?
અમારું નામ પટેલ બાબુભાઈ શંકરલાલ.